સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે શહેરમાં નકલી નોટોનો કાળો કારોબાર કરનાર સિદ્ધસર અને અમરેલીના શખ્સને 21,000ની નકલી નોટો સાથે ઝડપી લીધા હતા. ભાવનગર જિલ્લામાંથી સમયે સમયે પોલીસે દેશના અર્થતંત્રને ખોખલું કરવા નકલી નોટોના કારોબાર ચલાવનાર લોકોને પોલીસે પાંજરે પૂર્યા છે, પણ આજના યુવાનો શોર્ટકટથી રૂપિયા કમાવાની હોડમાં નકલી નોટોના ગોડફાધરના શિકંજામાં ફસાતા આવ્યા છે અને પોતાના મોજશોખ પૂર્ણ કરવા આ કાળા કારોબારમાં આવીને નકલી નોટોની હેરાફેરી કરે છે. એવો જ એક કિસ્સો સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કોન્સ્ટેબલ બાઉકભાઈ ગઢવીને બાતમી મળી હતી કે લાઠીનો મહેશ રમેશભાઈ સાકરિયા નકલી નોટની ડિલિવરી સિદ્ધસરના ભાવેશ ઉર્ફે ભાવલો રમેશભાઈ ચૌહાણને આપવા આવવાનો છે. જે હકીકતના આધારે લીલા સર્કલ પાસે વોચ ગોઠવી હતી, ત્યારે આ બંને યુવાનો નકલી નોટની હેરાફેરી કરવા એકત્ર થતા બંનેને રૂપિયા 500ના દરની 42 નકલી નોટ સાથે ઝડપી લઈ પૂછપરછ કરતા આ નોટ લાઠીનો પરેશ સોલંકી પોતાના ઘરે બનાવતો હોવાની કબૂલાત આપતા પોલીસે તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
હું અમારા તપાસમાં જે અમારે એવું.
એને બધી કમ્પ્લીટ કરેલી જ હતી એક વખત.
વાતચીત કરેલી હતી. મને કે તને પૂછે ને તારે કહી દેવાનું કે કાર્ડ બનાવવા જોવે છે અને કે આ જેને જોવે એ ભાઈ નથી આવ્યા, તો કે કહે છે ના ના એ નથી આવ્યા.
હમ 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 એને તે ફોન ઉપર વાત કરાવી દીધી પ્રિન્ટર. બરાબર.
મને એ લોકોએ ખાલી એ પૂછ્યું હતું કે શું કરવા જોવે છે.
ટૂંકમાં 7,000 રૂપિયા તો ડિપોઝિટ આપી આવ્યો, એટલે એને એમ કીધું કાલે પ્રિન્ટર આવી જશે, કાલે આવીને લઈ જજે. પછી બીજા દિવસે તને ફોન આવ્યો કે પ્રિન્ટર આવી ગયું.
રાતે દુકાન બંધ કરવાનો ટાઈમે ગયો હતો, પછી ત્યાંથી એ લોકોએ મને એસટી બસ સ્ટેન્ડ ઉતારી.
એ તને આપ્યો, એ તું બે લઈને ઉના આવી ગયો તો ઉતરો.
ભાવનગર એસઓજીની ટીમે ગઈકાલે ફેક કરન્સીના એક કેસ કર્યા છે, જેની હકીકત એવી છે કે એક પરેશ જગદીભાઈ સોલંકી, જે મૂળ લાઠીના રહેવાસી છે અને પોતાને ત્યાં પ્રિન્ટર રાખી અને સ્કેનર અને પ્રિન્ટરથી અસલ નોટોને નકલ કરી અને ભાવનગર જિલ્લામાં અને અન્ય જિલ્લા જગ્યાએ પણ ટૂંકમાં એનું નેટવર્ક હોવાની હાલમાં તો શક્યતા છે. એમણે ગઈકાલે એક મહેશભાઈ રમેશભાઈ સાકરિયા નામના વ્યક્તિને ભાવનગરના ભાવેશ ઉર્ફે ભાવલાને 21,000ની નકલી નોટો આપવા માટે મોકલેલા અને એ દરમિયાન એસઓજીએ વોચ કરી અને લીલા સર્કલ પાસેથી આ આરોપીને પકડ્યા છે. પ્રાથમિક તબક્કે આરોપી પાસેથી આ 21,000ના ફેક કરન્સી જે છે એ મળી આવી છે. આ જિલ્લામાં એ ફેક કરન્સી બીજી કઈ કઈ જગ્યાએ આપી છે હાલમાં એની તપાસ ચાલુ છે. જે ફેક કરન્સી બનાવવાનું કામ જે કરતા હતા એ અમરેલી જિલ્લાના લાઠી અને લાઠી કામે કરતા હતા અને લાઠીમાં એ પોતાના ઘરમાં આ પ્રવૃત્તિ કરતા હતા. પ્રાઇમરી દ્રષ્ટિએ હાલમાં ખરેખર બીજા કયા કયા જિલ્લામાં આ નોટો આપેલી છે એની તપાસ ચાલુ છે.
પણ તેની ધરપકડ કરવા અમરેલી પોલીસ પહોંચતે પહેલા પરેશના પરિવારજનોએ પોલીસ પર પથ્થરમારો કરી આરોપીને ભગાડી દેતા અમરેલી પોલીસે 30 લોકો સામે ફરજમાં રૂકાવટ સહિતની કલમ હેઠળ ગુનો નોંધ્યો હતો.
ગાડી વાહેરી ને આ ગાડીને પત્તર ઠોકી નાખી.
આજે સાહેબની ગાડીને કાચ ફોડ નાખી. જે એસપી ખાચામાં ગયો એ ન્યા રાખી, પાછી ન વળાવરાવે યાર. કે
વિડીયો બંધ કરી દે.
બંધ કર દે, બંધ કર.
સાહેબ, આમાં કઈ પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો છે?
અમરેલી જિલ્લા પોલીસનો આ બનાવ પછી ગુનાની તપાસના કામે અને આરોપીઓ પકડવા માટે મદદ લેવામાં આવેલી. મીનવાઇલ અમરેલી જિલ્લા પોલીસની ટીમ આરોપીના ઘરે જતા આરોપીના પરિવાર અને અન્ય લોકો તરફથી પોલીસ પર પથ્થરમારાનો સામાન્ય બનાવ બન્યો છે, પરંતુ અમરેલી પોલીસે એ લોકો વિરુદ્ધ કડક હાથે કામ કરી અને એ આરોપીઓને અટક કરી લીધા છે અને બીજો કોઈ મેજર બનાવ બનેલ નથી.
કોઈ સાધનો મળી આવ્યા સાહેબ આમની પાસે પ્રિન્ટર?
એ તપાસ ચાલુ છે. એકચ્યુઅલી જે આરોપી પોલીસે હાલ જે પકડ્યા છે એ બંને આરોપી ને સાથે રાખી અને ખરેખર એ જે સાધનો છે નોટો બનાવવાના પ્રિન્ટર અને સ્કેનર એ કઈ જગ્યાએ મૂકેલા છે એ આરોપીઓ દ્વારા વધુ તપાસમાં મળી આવીથી જાણ થશે.
સાહેબ, અગાઉ ક્યાં જગ્યાએ આરોપી પકડાયા?
આ જે આરોપી છે એમાં પરેશ જગદીશ સોલંકી છે, જાણીતા ગુનેગાર છે અમરેલી જિલ્લાના અને ભૂતકાળમાં મોટા સ્કેન્ડલમાં નકલી નોટો બનાવવામાં અને ગેરકાયદેસર પ્રોહિબિશનની પ્રવૃત્તિઓમાં પણ પકડાયેલા છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.